Badiya Shivnarayan 2203, thank you so much. Badiya સંદીપભાઈ, જય માતાજી. પદ્મ દિવાળીબેન ભીલ, ભીલનો પડિયા પરિવાર, અમે તમારા વિડીયો જોઈએ છે, ખુશ થઈએ છીએ. મારા મમ્મી નૈનાબેન શિવજીભાઈ બડિયા, મારા પત્ની શીતલબેન સંદીપભાઈ બડિયા, મારા ભાઈ સુનિલભાઈ શિવાજીભાઈ. ટોટલી અત્યારે દિવાળીબેનનો પરિવાર એટલે કે ખૂબ ખૂબ thank you, ધન્યવાદ તમારો. અને બહુ ખુશી થઈ મને કે દિવાળીબેન ભીલનો પરિવાર ટોટલી મારા બધા વિડીયો જોવે છે. અને વિડીયો સારા લાગે તો લાઈક કમેન્ટ જરૂરથી કરજો ભાઈ. બડિયા શિવનારાયણ, બીજું તો કાંઈ અપેક્ષા નથી રાખતી. વિડીયો સારા લાગે તો કમેન્ટ અવશ્ય કરો, લાઈક કરી દો, બીજું તો કાંઈ નહીં. જય મા મોગલ, જય માતાજી.